સુરત શહેરમાં ઓનલાઈન બુકિંગમાં છેતરપિંડીના કિસ્સાઓમાં વધારો થવા મળ્યો છે, ત્યારે ફરી એક વખત સુરતના સરથાણામાંથી ઓનલાઈન છેતરપિંડીના કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેને લઈને સરથાણા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સરથાણા પોલીસે ઓનલાઈન વેપારના ઓઠા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીને ઝડપી પાડી સમગ્ર કાવતરાનો પર્દાફાશ કર્યો છે. આ ટોળકી બનાવટી વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુ ઓનલાઈન સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસે પૈસા પડાવતી હતી. ત્યારે આ ટોળકીએ ઓનલાઈન ગ્રાહકોનો પોતાનો શિકાર બનાવીને વીસ કરોડથી વધુની છેતરપિંડી કરી હોવાની માહિતી પોલીસ તપાસમાં બહાર આવી છે. સાથે ટોળકી દ્વારા સરથાણા મોટા વરાછામાં ત્રણ દુકાન ભાડે રાખી છેતરપિંડીનો કારોબાર ચલાવાતો હતો. આ સમગ્ર કૌભાંડ આચરવા ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા માટે થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદાયા હતા અને બેંક એકાઉન્ટમાં ગ્રાહકના નાણાં લીધા બાદ ખરીદારને ઓર્ડર કરવામાં આવેલી વસ્તુ નહીં મોકલી છેતરપિંડી આચરવામાં આવતી હતી. ત્યારે આ મામલાની જાણ થતાં સરથાણા પોલીસે પવિત્રા પોઈન્ટના સાતમા માળે અને મોટા વરાછામાં આવેલા શોપિંગ સેન્ટરમાં દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટ અને ડોક્યુમેન્ટ કબજે કર્યા. પોલીસે આઠ લેપટોપ, બે કોમ્પ્યુટર, એકવીસ મોબાઈલ, સો સિમ કાર્ડ અને એકસો સાડત્રીસ એટીએમ કાર્ડ, નેવ્યાસી બેંક કીટ જપ્ત કરી હતી. આ સમગ્ર ઓનલાઈન છેતરપિંડી રેકેટમાં છ લોકોના નામ સામે આવ્યા છે. તે ઉપરાંત પોલીસે હાલમાં ચાર ઇસમોની અટકાયત કરી તપાસ શરૂ કરી છે.